એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સિત્તેર બાસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બ્યાસી એક હજાર ને બ્યાસી રૂપિયા બોલો ભાઈ
ભલે ઉપર માલ
સુપર માલ છે હો ભાઈ,
એવું ખાસ તમારે લેવું લ્યો.
બોલો ભાઈ કોઈને ત્રણસો ને બ્યાસી ત્ર્યાસી ત્ર્યાસી રૂપિયા બોલો ભાઈ ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું
સુપર છે, માલ મળશે નહીં આવો.
કનું માથું છે? હા, એ કનું માથું
એકાણું રૂપિયા બોલો ભાઈ એકાણું એકાણું રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને એકાણું બાણું
હવે જો હજી કનું માથું છે, નહીં આવે ચારસો માં.
હાલો ભાઈ હાલો, હારો છે સુપર માલ.
બાણું રૂપિયા બાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું ચારસો ચારસો રૂપિયા ચારસો
હું આવે કહું છું બોલીને લેવાનો.
ચારસો રૂપિયા બોલું ભાઈ કોઈને ચારસો છે ભાઈ કોઈ ચારસો રૂપિયા ત્રણ વાર એકત્રીસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ બસો ને એકાવન એકાવન રૂપિયા બોલું બાવન બાવન રૂપિયા બસો ને બાવન
હાલો ભાઈ હારું છે, સુપર માલ છે ભાઈ. એકત્રીસ એમ નહીં આવે હો ભાઈ, ઉભું રે ન કર. હાલો હરખું આવે તો જ આવશે.
હલો ઠણકો છે
બાવન બસો બસો બાવન
હાલો ભાઈ,
લે,
બોલું ભાઈ કોઈને ત્રેપન ચોપન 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 પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો એકસઠ બાસઠ ત્રેસઠ
હાલો મનુભાઈ હારું છે, ગોળદડીનો માલ છે. મોટા કાંઈ મારતા નથી ભાઈ.
આવા વિડીયો તમારે ક્વોલિટી આવે સારી.
ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ બસો ને એકોતેર એકોતેર
તારું ગ્રેડિંગ નું છે તો હવે ત્રણસો એ પકડી દઉં.
એ ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો એક મિનિટ.
રૂપિયા
ભાઈ હારું છે, એક એક થેલી આવી જાવ. હાલો ભાઈ ઉભા રહો એક મિનિટ. તા માલ સુપર છે. હાલો પીપી
બોલો બસો એકોતેર બોતેર
હા છે માકોણી ભાઈ, ગ્રેડિંગ કરેલો માલ છે.
હલો ગ્રેડિંગ કરેલું છે માલ.
અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ બસો અઠ્યોતેર.
હા ગ્રેડિંગ કરેલો માલ
એક મિનિટ એક થેલી આવી જાવ.
હા કાંઈ વાંધો નહીં.
છે.
એ તો ગ્રેડિંગ માં
એ ડોળે અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું બસો
તો આ
હાલો ભાઈ હારું છે.
ગુલાબી કલર હો, ગુલાબી કલર.
ત્રણ વાર સિયારામ બસો અઠ્યોતેર.
હાલો આ બાવી થેલી મૂકો. હાલો ભાઈ, આ છે ને ગોળદડી છે.
હા હાલશે ભાઈ કોઈને? ભાઈ હાલશે ભાઈ કોઈને?
એ ભાઈ સિયારામ, એ પંકજ હાલ ને બાવી થેલી ચાલ.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ ખાલી સિત્તેર સિત્તેર રૂપિયા
જો
ભાઈ હાલો ને ભાઈ પંકજ,
બોલો એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું અઠાણું સો સો
માં ફાડો તો ખરી તમે,
ગોળદડી નો માલ છે.
રૂપિયા બોલો ભાઈ કોઈને સો સો રૂપિયા પાંચ રૂપિયા ત્રણ વાર
ગોળ દડી છે, ગ્રેડિંગ કરેલું છે.
હાલો આ બાર થેલી મૂકો. હાલો બાર થેલી.
એકસો પાંચ રૂપિયા. જો એમાં ત્રણ વકલ ખેડૂએ કરેલા છે અને એકસો પાંચ રૂપિયા ભાવ છે. આ જો આ બીજા વકલના બસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ છે. જો ગુલાબી કલર છે. જો બસો ને અઠ્યોતેર રૂપિયા ગુલડા મીડિયમ સાઈઝમાં. જો આના ચારસો રૂપિયા ભાવ છે, એકદમ ગુલાબી કલર. આ ખેડૂએ ત્રણ વકલ કરેલા છે. જો ચારસો રૂપિયા ભાવ છે. આ બીજો વકલ એના બસો અઠ્યોતેર રૂપિયા ભાવ છે. આ ત્રીજો વકલના ચારસો ને એકસો ને ચાર રૂપિયા ભાવ છે. આ ત્રણ વકલનું ગ્રેડિંગ કરેલું છે આ ખેડૂતે. તો આ ખેડૂત ભાઈ છે, ત્રણ વકલ ગ્રેડિંગ કરેલા છે. એમાં એક વકલના છે ચારસો રૂપિયા, બસો અઠ્યોતેર રૂપિયા ને એકસો ચાર રૂપિયા.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન
ઓહો કેવો માલ છે.
સારું છે, ઉભા રહેજો.
છપ્પન છપ્પન રૂપિયા અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ
માલ સુપર છે, એક ધારો તમ તારે.
સાહેબ પાંચ વખત અગિયાર થેલી મૂકી દો.
પાંચ
બસો ને અડસઠ રૂપિયા ભાવ છે જોવાનો. સૂકો માલ છે હો ભાઈ, કોરો માલ, લગડી માલ. જો બસો ને અડસઠ રૂપિયા ભાવ છે. ગ્રેડિંગ કરો, આના ત્રણસો રૂપિયા ભાવ છે. લગડી માલ છે, એકદમ હુક્કો માલ. આવો માલ હોય ને ભાવ તો ભાવ થાય છે, બાકી નથી થતા. હા, બે વકલ પાડેલા ખેડૂતે. જો એક વકલ ઓલો, આ બીજો વકલ. જો
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન બાવન રૂપિયા બસો ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો બાસઠ બસો ને હો ભાઈ
સૂકો માલ ખખડતો કાંઈ ઘટે નહીં એમાં. સુપર માલ છે. ફરી નથી જો આગળ બીજો લાવો, બીજો લાવો ભાઈ, બીજો લાવો.
એકસો ને પચાસ એકસો બસો દેવા બસો બસો રૂપિયા બસો બોલું ભાઈ બોલો બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો
એકસો તેત્રીસ છે ને?
એકસો ને તેર.
બસો એક એક રૂપિયો બસો એક બોલો બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બોલો બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા
એકો તેર છે.
પિસ્તાલીસ પચાસ.
પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈ લે એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંચ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકા બાતા સોળા પંચાસ સાઠ સિત્તેર અઠ્ઠા નેવું નેવું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા.
સારું છે, સુપર માલ છે ભાઈ, સારું છે.
ઓગણએસી ઠેલી, ઓગણએસી ઠેલી, ઓગણએસી.
જો ત્રણસો રૂપિયા ભાવ છે. કેવો મસ્ત માલ છે. આવો હુક્કલ માલ હોય ને તો ભાવ ભાઈ થઈ જાય તમારા.
સારું છે ભાઈ, સાઈઝ વાળું.
હમ કેવો માલ છે, સુક્કલ માલ.
હાલો ની ભાઈ ભાઈ
નહીં ભાઈ, આવા વકલ જ ખુલ્લા એવા. હા તમે જો જો મિત્રો, ત્રણસો રૂપિયા ભાવ છે. જો સુપર માલ છે, જો કોરો માલ છે. ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા દાદા. હમ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એમ ઉગો બુગો નથી જરીએ. જો આવો માલ હુક્કલ માલ હોય ને તો ત્રણસો રૂપિયા થઈ જાય ભાઈ. હા હા દાદા,
તમને વિનાટ કરેલો છે કમ્પ્લીટ.
અગિયાર રૂપિયા બોલું ભાઈ, બસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલું બા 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 બાવીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકાવન બાવન
ઓગણસાઠ ઓગણસાઠ એકવીસ એકત્રીસ એક જ તારો આવશે તમને તારે.
ત્રેપન ત્રેપન રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ, ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બ્યાસી પચાસ છ્યાસી અઠ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ કોઈને એકાણું અહીંયા
ભાઈ સુપર છે દિલીપભાઈ, ગ્રેડિંગ તમને કમ્પ્લીટ એક ધારો આવશે. કમ્પ્લીટ છે બધા વકલ.
ભલે નહીં.
બસો ને એકાણું એકાણું રૂપિયા
બસો એકાણું રૂપિયા.
ચા ચા પીધી છે, ચા
ચા પી લો પેલા, ચા પી લો.
હાલો, સારો માલ છે.
નહીં વાંધો આવે બસો માં.
નહીં વાંધો આવે.
નહીં, બસો બસો રૂપિયા બોલો ભાઈ કોઈને.
લઈ લ્યો. હાલો,
બસો બસો એક એક રૂપિયો બોલો ભાઈ, બસો ને એક એક બે
એ બહુ આગું છે.
તો
બે રૂપિયા બોલો ભાઈ, બસો ને બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બોલો ભાઈ, ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો તેર તેર રૂપિયા બોલો ભાઈ, ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો ભાઈ કોઈને, બાવીસ
માલ સારો છે. આવો માલ નંબર
કેટલી છે આ સંજયભાઈ?
બાવીસ રૂપિયા બોલો ભાઈ, ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ભાઈ, બસો ને ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો ભાઈ કોઈને, બસો ને અડતાલીસ છે ભાઈ કોઈ, બસો ઓગણ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા બોલો ભાઈ કોઈને, બસો અઠાવન ત્રણ વાર એમ.
આ કેટલી છે? તેતાલીસ. સુપર માલ છે, સુપર. સારું છે ભાઈ.
બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ છે.
તેતાલીસ.
હા, બસો અઠ્ઠાવન રૂપિયા ભાવ છે. આ ખેડૂતે ત્રણ વકલ કરેલા છે. આ એક વકલ છે, આ બે વકલ ને ઓલા પણ ત્રણ વકલ કરેલા. ત્રણેય વકલના ભાવ સુપર ભાવ છે. આવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
એસી બોલવું ભાઈ, એકાશી એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને, એકાશી એકાશી રૂપિયા એક બે અઢી વાર એકાશી બાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી બોલો સત્યાસી ત્રણ વાર માધવ.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
હાલો આગળ લે.
મિત્રો, આ વકલ છે ને ખાલી સત્યાસી રૂપિયા ભાવ છો છે. આવો વકલ હોય ને તો ખોટે ખોટું ભાડું ચડાવવા ન લાવવું. જો આવા આમાં કાંઈ વળે નહીં હવે તમને. જો માલ સારો છે પણ સત્યાસી રૂપિયા કારખાનામાં ગયું. જો જો ખાલી સત્યાસી રૂપિયા.
એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ
સારી છે, સુપર માલ છે. કેટલી લાવ્યા? હાલો, હારું છે.
દસ છે દસ.
રૂપિયા બસો બાવીસ બોલો બસો એકસો બાવીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ
બસો બાવીસ કે એકસો બાવીસ? હા બસ, તમે દાડો ગયો સાહેબ. સારું છે, એક એક બોલજો. હાલો, હારો માલ છે
એટલે ગ્રેડિંગ કરે
અડસઠ સિત્તેર
દાદા, ગ્રેડિંગ કરેલો
હુકલ માલ છે, લઈ લો.
બાસી પંચાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો
માલ છે, સુપર સારું છે. બોલો દાદા.
હા, માલ છે હુકલ માલ.
પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો ત્રણ વાર પાયા
હાલો, સારું છે તો સાહેબ, એ મૂકો. હાલો,
જો મિત્રો, સુકલ માલ છે એટલે બસો પચીસ રૂપિયા ભાવ છે. ગ્રેડિંગ કરેલું છે. જો સામે બદલો છે એનો, આ એનું ગ્રેડિંગ કરેલું છે.
બાવન પંચાવન સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો બે ચાર સાત નવ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર છ રૂપિયા બસો છોતેર સત્તર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો
ચેક જોઈ જાઓ. ચાલો ભાઈ, હા
છસો ને સાઠ બોલવું ભાઈ કોઈને. આઠ નવ દસ અગિયાર બાર દસ રૂપિયા દસ ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા. હાલો આ કરી લે.
ત્રણસો ને દસ રૂપિયા.
હલો
બે વકલ છે, ત્રણસો ને દસ રૂપિયા ભાવ છે.
બોલો.
હા, ત્રણસો દસ રૂપિયા. જો સુપર ગ્રે માલ છે, ખૂબ સૂકો માલ, ત્રણસો ને દસ રૂપિયા.
ક્યાં ભેગી થઈ ગયો.
જો મિત્રો, ત્રણસો ને દસ રૂપિયા ભાવ છે. જો આમાં ઉગો તો નીકળે છે. જો
બસો બસો રૂપિયા હરીભાઈ ના બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
સત્તર થેલી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો
હલો ભાઈ, સુપર છે.
બસો રૂપિયા બસો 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 બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક હરીભાઈ એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચારસો પાંચ આઠ છ સાત છ સિત્તેર બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર એકોતેર રૂપિયા એકોતેર ને
સત્તર કેટલું છે? સત્તર સત્તર થેલી. સત્તર. લો સુપર છે. ઉભા રહેજો.
ત્રણ વાર હરીફ તો બસો એકોતેર રૂપિયા.
બસો એકોતેર રૂપિયા મિત્રો, બસો એકોતેર રૂપિયા ભાવ છે. ઠેલી સત્તર ઠેલી છે, ગ્રેડિંગ કરેલું છે એને, ગુલટા સાઈઝમાં લઈ ગ્રેડિંગ કરેલું છે. આમાં સત્તર ઠેલી કાઢેલી છે, એંશીના લોટમાં લઈ સત્તર ઠેલી કાઢેલી છે એને. જો
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર ભાવેશભાઈ ને ખબર પડી ગઈ કે હવે બાર કીધા ભાઈ
હાલો ભાઈ, લાગત છે એક હરખો. હે અગિયાર થયા તારે બોલવું હોય.
ભાઈ અગિયાર હાલશે ને સો રૂપિયા સો રૂપિયા સો પૈસા આ ફોટો યાર ભાઈ કેટલા બંધ કરી દેતો ભાઈ.
હા તો સો રૂપિયા મૂકી દે ભાઈ. અરે ભાઈ સારું છે.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક એક રૂપિયા ખબર એકસો
હારો માલ છે, ગ્રેડિંગ થઈ જાય, સુપર છે. હાલો ભાઈ, તો કેવો મસ્ત માલ છે.
ઉભા રહેજો સાહેબ.
એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક ડીઝલભાઈ બોલવું ભાઈ કોઈને એકસો એક બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર ને જ્યાં ભાઈ કોઈ ચાર ચાર રૂપિયા ચાર
ઉભા રહો, કોકને પૂછી લ્યો, પૂછી લ્યો. અરે ભાઈ સારું છે.
એકો ને ચાર, એકો ચાર રૂપિયા.
એકસો ચાર ત્રણ વાર ચાર એકસો ચાર.
ક્યાં
પચીસ પચીસ થેલી મોટા ભાઈ.
ક્યાં છે?
એકસો ને ત્રીસ રૂપિયા ભાઈ સંડી આલી જાય. એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ, એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ભાઈ, એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ.
ખાન સાહેબ ના એકત્રીસ કરો, એકત્રીસ.
એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સત્યાવીસ અઠ્ઠાવીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકતા પાંચ ચાર પાંચ આઠ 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 સિત્તેર એકસો સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર સોવા પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બોલો ભાઈ સત્યો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી એકસો એકાશી એકાશી બાસી બાસી ત્યાસી સોળા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું અહીં ક્યાં નાખશો બાણું ત્રાણું
હાલો સારું છે ભાઈ. સારા મળે. હાલો સારું છે ભાઈ.
એ અહીંયા ધ્યાન.
ચોરા પંચાણું છન્નું સત્તર અઠાણું અઠાણું રૂપિયા એકસો અઠાણું અઠાણું ને નવ્વાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ રૂપિયા છ
અહીંયા વાહે હરીભાઈ છે વાહે. એટલે ભાઈ સારું છે યાર, એક જ ધારું છે સુપર પચીસ પચીસ
હમ
છ છ રૂપિયા સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલવું ભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ત્રણ.
કાંઈ મારી
સુપર ડુંગળી છે આ, બસો ને આડત્રીસ રૂપિયા ભાવ છે. જુઓ, બસો આડત્રીસ રૂપિયા.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ?
મેહુલભાઈ
નેવું રૂપિયા
ભાઈ બ્યાસી છે ને.
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એક બાણું બાણું રૂપિયા પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક ને બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ છ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
બે કરો. સારું છે ભાઈ, કુંભણ છે કુંભણ.
જો આખું ભરી ગઈ, ક્વોલિટી ભરી ગઈ.
તેર રૂપિયા એકસો તેર ને ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ ત્રણ વાર ખાન એકસો ચૌદ રૂપિયા.
જો એકસો ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા ભાવ છે. જો બધું સિત્તેર.